ડભોઈ તાલુકાના કાયાવરોહણ ખાતે શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિર સુવર્ણ જયંતી મહોત્સવમાં એકવીસ જોડાઓએ યજ્ઞમાં ભાગ લીધો હતો જ્યાં દ્વારકાપીઠના શંકરાચાર્ય પણ ઉપસ્થિત રહ્યા હતા ડભોઈ તાલુકાના કાયાવરોહણ ખાતે શ્રી ભંભેશ્વર યોગ મંદિર સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી અનેક ધાર્મિક કાર્યક્રમો સાથે કરાઈ હતી કાયાવરોહણના પરમેશ્વર યોગ મંદિરના પચાસ વર્ષ પૂર્ણ થતા મંદિર ટ્રસ્ટ દ્વારા મહાઅતિરુદ્ર યજ્ઞ મુખ્ય યજમાન હર્ષદભાઈ શેઠ પરિવાર દ્વારા આયોજન કરાયું હતું એકવીસ જેટલા જોડાઈ યજ્ઞમાં લાભ લીધો હતો ત્રણ દિવસ સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરાયું હતું પરમ પૂજ્ય સ્વરૂપાનંદ સરસ્વતી બ્રહ્મલીન થયા બાદ તેમના સ્થાનિક શંકરાચાર્ય તરીકે દંડી સ્વામી સદાનંદજીની નિયુક્તિ થઈ છે જે બાદ તેઓ પ્રથમ વખત ડભોઈ તાલુકાના કાયાવરોહણ અને તેઓનો કર્યો હતો અને ગામ લોકો દ્વારા દ્વારકાપીઠના શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું સાથે તેઓના પ્રવચનનો ભક્તો દ્વારા લાભ ઉઠાવવામાં આવ્યો હતો હાલના સમયમાં ધર્મને કેવી રીતે બચાવી શકાય સાથે સાથે જે લોકો ધર્માંતરની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે તેને લઈને શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી દ્વારા નિવેદન આપ્યું હતું તેઓનું માનવું છે કે ધર્મ પરિવર્તન કરીને લોકો ક્યાં જશે જે ધર્મમાં તે જાય છે એ ધર્મનું શું છે ખબર છે તેમજ બીજા ધર્મમાંથી આવનાર લોકોને ધર્મ શું છે ખબર નથી એટલા માટે કાયાબરોહણ ખાતે દ્વારકાપીઠના શંકરાચાર્ય વિશેષ ઉપસ્થિત રહ્યા તેઓએ ધર્મ પરિવર્તન કરી રહ્યા છે તેઓને વધુમાં જણાવતા કહ્યું હતું કે પ્રલોભન અને અજ્ઞાનતાના કારણે લોકો કહી રહ્યા છે કે અમે ધર્મ પરિવર્તન કરી લઈએ છીએ જે ધર્મમાં તમારા દાદા દાદીનો જન્મ થયો છે જો એ ધર્મમાં તમને સુખ ન મળ્યું તો તમે ધર્મ પરિવર્તન કરીને શું લાભ મેળવી લેશો તેની ખાતરી કોણ આપશે મહોત્સવમાં ભક્તો આવી પહોંચ્યા હતા સાથે શંકરાચાર્યના દર્શન કરી ધન્યતા અનુભવી હતી